વકીલ દ્વારા મેટ્રો કોર્ટના ખોટા ઓર્ડર બનાવવાનો મામલો. ત્રણ આરોપીઓ વિરુદ્ધ નકલી દસ્તાવેજ બનાવી તેનો સરકારી કચેરીમાં ઉપયોગ કરવાનો નોંધાયો હતો ગુનો. ગાયકવાડ હવેલી પોલીસે વકીલ આરોપી મોહમ્મદ કાઝીની કરી છે ધરપકડ. એએમસીના જન્મમરણ વિભાગના અધિકારીએ નોંધાવ્યો હતો ગુનો. આરોપી હરિકૃષ્ણ પરમારની માતા ઓગણીસો અઠ્યાસીમાં પામ્યા હતા મરણ. મરણના દાખલામાં ખોટું નામ હોવાથી સુધારો કરવા અલગ અલગ સરકારી કચેરીઓમાં કરવામાં આવી હતી કાર્યવાહી. આરોપી રજનીકાંત પરીખને પાવર ઓફ એટર્ની તરીકે રોક્યા હતા, જેમણે એક વકીલ તરીકે મોહમ્મદ કાઝીને રોક્યા હતા. વકીલ મોહમ્મદ દ્વારા મરણના દાખલામાં ફેરફાર કરવા હેતુસર ચીફ મેટ્રોપોલિટન કોર્ટનો બનાવ્યો ખોટો હુકમ. બનાવટી જજના નામથી બનાવ્યો હતો ખોટો ઓર્ડર. કોર્ટ ઓર્ડરને એએમસીની જન્મમરણ વિભાગમાં નામ સુધારણા માટે કર્યો હતો રજૂ. સુધારો કરેલ દાખલો મેળવી અરજદારને આપવામાં આવ્યો હતો. વકીલે અગાઉ પણ બનાવટી દસ્તાવેજો બનાવ્યા છે કે કેમ તે વિષય પર તપાસ શરૂ. હરિકૃષ્ણ પટેલે માતાના નામે જમીન પર વારસાઈ હક દાખલ કરવા મરણનો દાખલો સુધારવા આ કામ વકીલને સોંપ્યું હતું. વકીલે ખોટી રીતે મરણનો દાખલો બનાવવાના પચીસ હજાર વસૂલ્યા હતા. આરોપીના મોબાઈલ અને અન્ય સાધનો જપ્ત કરવામાં આવ્યા અને સહીના નમૂના પણ લેવાયા. કેમેરામેન વિનોદ પરમાર સાથે Satyanewsgujarat, Ahmedabad.
તારીખ વીસ નવ બે હજાર પચીસના રોજ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં એક બનાવટી દસ્તાવેજ બનાવવાનો અને સરકારી કચેરીમાં તેને ખરા તરીકે ઉપયોગ કરવાનો એક ગુનો દાખલ થયો છે, જેની અંદર ત્રણ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનો Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના જન્મ મરણ વિભાગના અધિકારી કર્મચારી દ્વારા દાખલ કરવામાં આવ્યો છે. આની મૂળભૂત હકીકત એવી છે કે આના જે મુખ્ય આરોપી છે, મુખ્ય આરોપી નંબર એક હરિકૃષ્ણભાઈ પરમાર, એમના માતા જે તે વખતે ઓગણીસો અઠ્યાસીમાં મરણ પામ્યા હતા અને મરણના દાખલામાં એમના માતાનું નામ ખોટું હતું. જે નામ ખોટું હોવાથી એને સુધારવા માટે એમના દ્વારા અલગ અલગ સરકારી વિભાગોમાં, કોર્ટમાં કાર્યવાહી કરવામાં આવી હતી અને કાર્યવાહી માટે એમના દ્વારા આરોપી નંબર બે રજનીકાંત પરીખ, એમને પાવર ઓફ એટર્ની તરીકે રોકવામાં આવ્યા હતા અને ત્યારબાદ ખ્યાલ આવ્યો કે આ પાવર ઓફ અટર્નીએ પણ એક વકીલ રોક્યા હતા, જે આ ગુનાના આરોપી નંબર ત્રણ છે, મોહમ્મદ ઇરફાન ઇકબાલ મિયા કાઝી. આ વકીલ દ્વારા આ જન્મ મરણના દાખલામાં, સોરી, મરણના દાખલામાં ફેરફાર થઈ જાય એના માટે એમણે નામદાર ચીફ મેટ્રોપોલિટન કોર્ટ નંબર આઠના એ કચેરીનો એક ખોટો હુકમ બનાવ્યો અને જે તે વખતે કોર્ટમાં ફરજ નહોતા બજાવતા એવા કોઈક બનાવટી નામના જ જજના નામથી ઓર્ડર પાસ થયો હોય એવું દેખાતો એવો ઓર્ડર બનાવ્યો અને એ ઓર્ડર પછી એમણે આ મરણનો દાખલા સુધારવા માટે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીમાં સાચો છે એ તરીકે રજૂ કર્યો અને એ કોર્ટ ઓર્ડરના આધારે પછી એમણે મરણનો દાખલો સુધરાવી અને અરજદારને આપ્યો છે. આ હાલ અમારી પાસે આ વકીલ દ્વારા બનાવટી દસ્તાવેજ બનાવ્યાનો આ એક કેસ સામે આવ્યો છે.
પરંતુ આ અગાઉ પણ એણે કોઈ આવી રીતના બનાવટી દસ્તાવેજો બનાવ્યા છે કે કેમ અને આ આના માટે જ જાણીતો હતો કે કેમ, એ દિશામાં તપાસ ચાલુ છે. અને અરજદાર, સોરી, આરોપી નંબર એક હરેકૃષ્ણ મંગળદાસ પટેલ જે છે, એણે પોતાના એક માતાના નામે એક જમીન હતી, જે જમીનમાં પોતાનો વારસાઈ હક દાખલ કરાવવાનો હતો, પરંતુ એના માતાના નામનું ખોટું મરણ સર્ટિફિકેટ બન્યું હતું, એટલે એ મરણ સર્ટિફિકેટ સુધારવા માટે એમના દ્વારા આખી પ્રક્રિયા કરવામાં આવી હતી. પૈસા
કેટલા લીધા હતા?
આ વકીલે જે છે આ બધી કાર્યવાહી કરવા માટે પચીસ એક હજાર રૂપિયા લીધા હતા અને ત્યારબાદ આ ઓર્ડર બનાવીને જન્મનો દાખલો, સોરી, મરણનો દાખલો કઢાવી આપ્યો હતો.
આગળની તપાસ આપણે શું કરીશું? કયા કયા મુદ્દાઓ પર કરીશું?
આમાં આરોપી પાસેથી એના ઇલેક્ટ્રોનિક ડિવાઇસ કબજે કરવામાં આવ્યા છે કે જેનો ઉપયોગ કરીને એણે આ ખોટો મરણનો દાખલો બનાવ્યો છે. એ ઉપરાંત આ ખોટા મરણના દાખલા બનાવીને એમાં જજ તરીકે કદાચ જો એણે સહી કરી હોય તો એ હસ્તાક્ષરના નમૂના લીધા છે. અને ઉપરાંત અલગ અલગ સરકારી કચેરીમાં જે પણ અરજી કરી હોય એ અરજી સાથે સરખામણી કરવા માટે પણ આરોપીના સહીના નમૂના લેવામાં આવ્યા છે.
કોર્ટ સ્ટાફનું કોઈ ઇન્વોલ્વ હોય એવું લાગે છે?
અત્યાર સુધીની તપાસમાં કોર્ટ સ્ટાફની કોઈ ઇન્વોલ્વમેન્ટ જણાઈ આવી નથી, પરંતુ અમારી તપાસ ચાલુ છે.